નમસ્કાર, Virat સમાચારમાં આપનું સ્વાગત છે. આજ રોજ sartaanpar ગામના યુવાન ઇન્ડિયન આર્મીની સફળતાપૂર્વક ટ્રેનિંગ પૂર્ણ કરી વતન પરત આવ્યા છે, ત્યારે તેમનું હાલ Bhavnagar માં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. sartaanpar ગામના નિવાસી, હાલ Bhavnagar રાજપૂત સમાજનું ગૌરવ એવા રાજદીપસિંહ ભીમદેવસિંહ પઢિયાર army ની ટ્રેનિંગ પૂર્ણ કરીને વતન આવ્યા છે, ત્યારે રાષ્ટ્રપ્રેમી, દેશપ્રેમી સૌ દેશભક્તોએ તેમનું પુષ્પગુચ્છ અને હાર પહેરાવીને સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સાથે જ ડીજેના તાલ સાથે વાજતે ગાજતે દેશભક્તિ ગીતો સાથે તેમનું સામૈયું પણ કરવામાં આવ્યું હતું. આવા સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.